મહાભારતની કથા કહે છે કે અહીંયા 36 વર્ષ પછી વિદુરજીનું આગમન થાય છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી જે મહેલની અંદર રહે છે, કૌરવો તો હણાયા છે, બધું જ નાશ પામ્યું છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજી પણ આ મહેલમાં છે. અને વિદુરજીને ખબર પડે છે કે આટલું બધું થઈ જવા છતાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજી આ મહેલમાં છે, હજી અહીંયા બેઠા બેઠા રોટલા ખાય છે. વિદુરજી તો ખૂબ જ્ઞાની હતા, એમાં પણ 36 વર્ષ સુધી ભગવાનનું તપ કર્યું તો અલગ અલગ કથાઓને સાંભળી હતી, એટલે એનામાં જ્ઞાન આવી ગયું હતું. અને આ જ્ઞાન દ્વારા એના ભાઈનો પણ ઉદ્ધાર થાય આવું વિચારી અને વિદુરજી દોડતા દોડતા ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પાસે આવે છે. વાત કરી, મને બધી વાત મળી છે કે કૌરવો હારી ગયા છે, ભગવાન કૃષ્ણ દ્વારકા ગયા છે, આ પાંચ પાંડવો જે પાંડુ રાજાના પુત્ર છે એની નીચે તમે રહો છો. હવે શું કામ? હવે તમારે શું જોઈએ છે? હવે તમારે શું બાકી છે? આ બધું ત્યાગ કરી દો, આ બધું છોડી દો, આ મહેલને છોડી દો, આ સંપત્તિને છોડી દો, આ તમારા શરીરને છોડી દો અને આ શરીરને ભગવાનના કાર્યની અંદર લગાડો. આવું વિદુરજી સમજાવે છે. ઘણું બધું જ્ઞાન કીધું છે. આને વિદુર નીતિ પણ કીધી છે. એક આખું પુસ્તક ગ્રંથ છે કે ઘણી બધી નીતિઓ વિદુરજીએ ધૃતરાષ્ટ્ર ગાંધારીને સમજાવી છે. ત્યાં સુધી કહે છે, જ્યારે યુદ્ધ થયું ને ત્યારે ભીમસેન એટલે કે ભીમ, પાંચ પાંડવોનો ભીમ, એ પાંચ પાંડવો માનો એક ભીમસેન, આ ભીમસેનને લાડુની અંદર ઝેર ભેળવી અને મારવાનો પ્રયાસ કર્યો હતો જે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ. અને એ જ ભીમસેન આજે તમને રોટલો આપે છે અને તમે ખાવ છો, તમને શરમ નથી આવતી? આટલા બધા શબ્દો કહે છે ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીની આંખ ઉઘડે છે. આપણે પણ ભગવાનના રસ્તે જવું છે, પ્રભુ પાસે જવું છે, પણ કોક આંખ ઉઘાડવા વાળું મળવું જોઈએ, વૈરાગ્ય અપાવવા વાળું કોઈ મળવું જોઈએ. વિદુરજી ખૂબ સમજાવે છે કે તમને આ મનુષ્ય અવતાર મળ્યો છે, માંડ કરીને મળ્યો છે, અને આમાં ભગવાનનું ભજન કરી લો, કંઈક ભગવાનના બે પાંચ નામ લઈ લો, પછી આ કાયા કામ શેના માટે આવવાના છે? પછી આ શરીરથી કાંઈ થવાનું નથી. આપણે ઘણું બધું બોલીએ છીએ કે હજી તો આખી જિંદગી પડી છે, યુવાન અવસ્થા છે, પછી વૃદ્ધાવસ્થા આવશે, અત્યારે પેલા થોડુંક ભેગું કરી લઈએ, થોડુંક કમાઈ લઈએ, થોડુંક હરીફરી લઈએ અને છેલ્લે ભગવાનનું નામ લેશું. એમ કોઈ દિવસ લેવાતું નથી. લગભગ મારી આગળ બેઠા છે એમાં લગભગ મેજોરિટી 80% 50 વર્ષ ઉપરના છો ને બધા? હવે આ તમારા 50 ને 60 કે 70 વર્ષ કેમ ગયા કોઈને ખબર પડી તો મને બતાવો. આમ આંખ બંધ કરીને એક પલકારામાં ખોલો તો ખબર પડશે કે આ 70 આમનામ વયા ગયા, કાંઈ કર્યું નથી.
માટે કહે છે કે તને આ મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે, પછી જો ભગવાન નહીં ભજો ને તો યમરાજા ઉપર તૈયાર છે તમારા માટે.
એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે, તે તો ભજ્યા નહીં ભગવાન માંડ
કરીને રે,
તને મળ્યો મનુષ્ય અવતાર માંડ
કરીને રે.
ગઈ પલ તારી ફેર નહીં આવે, મૂરખ મૂઢ ગઈ પલ તારી ફેર નહીં આવે, મૂરખ મૂઢ ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા વિચાર ફેરા ફરીને, એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એ તો
ભજ્યા નહીં ભગવાન હેત ધરીને રે,
તને મળ્યો
મનુષ્ય અવતાર
માંડ કરીને.
સુંદર લખ્યું છે. કદાચ આ શ્લોક, આ કથા તમને ન સમજાવી શકે તો આપણા કવિઓ ભજન લખી ગયા, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને રે, પછી ખાશો જમના માર પેટ ભરીને રે, માટે રામ નામ સંભાળ.
ક્યારે આ સમય વીતી જશે, ક્યારે આ પ્રાણ ચાલ્યા જશે, ક્યારે બીજી યોનિમાં જશું એ મને તમને ખબર નથી. એટલે જે સમય મળ્યો, જે શક્તિ મળી, ભગવાને જે સમય પાયો, જે બુદ્ધિ આપી છે એ પ્રમાણે નાનું મોટું ભગવાનનું ભજન કરી અને જવું જોઈએ. જો મોક્ષ મળે ન મળે, સદગતિ મળે ન મળે, ભગવાનનું ધામ મળે કે ન મળે, આપણા હાથની વાત નથી, પણ પ્રયાસ તો કરવો જોઈએ ને. જો પ્રયાસ ન કરો તો આપણામાં ને પશુ પક્ષીમાં કોઈ ફેર રહેતો નથી.
આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજીશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં.
ક્યારે આ જીવન જાશે, ઘણું બધું સમજાવે છે. ગાવા બેસીએ અને જાણવા બેસીએ તો ઘણું બધું છે, પણ મારા ને તમારા મગજની અંદર ઉતરે. વિચાર કરો, ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને નહોતું ઉતર્યું ત્યારે વિદુરજી ઉતારવા આવ્યા હતા કે આ બધું મૂકો, આ બધું ત્યાગો, આ બધું છોડો. એટલે મારે તમારે આમાંથી છોડવું છે ને તો આવી ઘણી બધી કથાઓ સાંભળવી છે, આવા ઘણા બધા વૈરાગ્યમાં જવું પડશે ને ક્યારેક જો લાગી જશે ને તો ભગવત ધામની પ્રાપ્તિ થશે. એકવાર કોક કહી દે એમ આપણા મગજમાં બેસતું નથી. એટલે વારે ઘડી આવું સાંભળજો, વારે ઘડી આવી કથાને સાંભળજો, ક્યાંક એકાદો શબ્દ જો લાગી જશે ને તો સીધો તાર ભગવાન સાથે મળી જશે. વિદુરજી સમજાવી જાય છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી કોઈને કીધા વગર અને નીકળી ગયા છે. વનની અંદર જાય, ભગવાનનું ભજન કરશું, ફળ પાન ફૂલ ખાશું અને ભગવાનના ચરણોમાં જશું. વિદુરજીએ સમજાવી દીધા છે.